આ છે અમારા બેન છે, કેરાળાથી આવ્યા ઈ. આ ભાણી બેન જે આગળ દેખાય છે ઈ અમારે ભાણિયાભાઈ કેરાળા વાળા, અને આ બાજુ અમારે કરણભાઈ છે ચુપ્પરવાળા ભાણિયાભાઈ.
પાણી પીવું છે ને? હે,
પાણી પીવું જ પડશે ને, આ તડકો લાગ્યો, પરસેવાના રેબ રેબા થઈ ગયા. આજકાલ આપણે છે ને આ માનકાકી પાસે સાહ લેવા નથી થતો, નકર જાહેરમાં લપ થઈ હતી ને એવી લપ થઈ જાય છે. મારી નો હાલે, માર સાહ માંથી હારા હારા ડુંડા લઈ જાય છે.
હા, પણ તું સાર રખે ને તારે તારે તું લબ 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 ચાલુ રાખ તો શું બોલે?
થેલી ભરાઈ ગઈ છે ને આખી જો. હા, બોલવા જ જોશે હો, ખાવા નહીં દો ને તો હાલશે, બાકી બોલવા તો જોશે આપણે. માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો અત્યારમાં નવરા થઈ ગયા છીએ અને આજ આપણે નળવાની છે બાજરી. અમારે કેરાળાથી બેન આવ્યા છે, એક આમ એનો નાનો ભાણો આવ્યો છે. અમારે કુંડળવાળા બેનની ભાણકી એક આવી છે, અમારે સુપરવાળા ભાણિયા ભાઈ આવ્યા છે, નણદોઈ ભાઈ આવવાના છે. તો બધા ઘર ઘરના જ તે બધા નણવાના છે. તો હાલો હવે આપણે નણવા જઈશું. તો ફેમિલી, આપણે જો બાજરીમાં પોગી ગયા છે અને આ બધા જો આ છે અમારા બેન છે, કેરાળાથી આવ્યા ઈ. આ ભાણી બેન જે આગળ દેખાય છે ઈ અમારે ભાણિયાભાઈ કેરાળા વાળા, અને આ બાજુ અમારે કરણભાઈ છે ચુપ્પરવાળા ભાણિયાભાઈ. અને નીરુબેન, આડા ડુંડા પીડા હોય ઈ લેતા જાવ, આમ ન હોય.
હવે તો દસ વાગે આવું છે ને કે આડા ડુંડા પડ્યા ઈ લેતા જાવ, એક વખડા ઉતરી ગયા.
લે, એવું થયું છે?
થાય.
લે, એટલે આન આમ જો તો એક વખાડા જો આ બાજુ દેખાય એ ઉતરી ગયા હો. ઈ હાસુ તમારું હો, મારે બોલાય નહીં, ડુંડા લેતા જાજો એમ કા દહ વાગે આવું ને.
થાય, દસ વાગે આવું છે ને હજી કે આડા ડુંડા પડ્યા ઈ લેતા જાજો.
મને એમ થયું કે એક બે ડુંડા માંથી એક બાજરાનો રોટલો થઈ જાય, એટલે મેં કીધું હું કહેતી જાઉં કે આ આડા પડ્યા હોય લેતા જાજો, પણ ઈ તો મેં વિચાર્યું નહીં કે હું તો દહ વાગે આવી છું, મારે કાંઈ ન બોલાય કા.
થાય, આવું દસ વાગે ને.
અમારે ભાણિયા ભાઈ ને જો વખડું સારું આવ્યું છે ને તે બધાને આગળ આયલા જઈશ.
થાય.
તો હાલો ફેમિલી, આપણે પણ હવે બાજરો નણવાનું કામકાજ ચાલુ કરી દેવી દસ વાગ્યા પછી.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં? તો બસ મજામાં જ છો. તો જો આ બધા બાજરી નણે છે, આપણા ભાણિયા પાણી બેન ને ભાણી કાકી ને એના મમ્મીની બધા. તો આપણા પાણી પાવા એને બધાને હાલ્યા દેવી છે. આપણે કાંઈ એમ આવ્યા નહોતા સવારમાં વહેલા, કારણ કે દૂધ ભરાવા ગયા હતા ને એવું ઘરનું થોડુંક નીણ વાટીને એવું કર્યું એટલે ગયા નતા. તો એ બધા જો બાજરી વાટે છે.
સો જણા બાજરી વાઢે છે. ચાલો એને પાણી પાઈ દઈએ. કા પાણી પીવું છે ને? હે,
પાણી પીવું જ પડશે ને, આ તડકો લાગ્યો, પરસેવાના રેબ રેબા થઈ ગયા. હું તડકો કેટલો છે ને ગરમી એટલી થાય છે.
એવું છે, એટલે મેં કીધું હવે આ તરસ્યા થયા છે, પાણી ટાઢું પાઈ આવું બધાને. એટલે જો પાણી બેન ને પાણા ભાઈ બેન કાકી ને બધા કાકી જો દેખાતા નથી, ઓલકો ઠેઠ છે કે બાજ
હાલો ફેમિલી, બાજરાનો ખાવા
બાજારમાં ખાવા હાલો એમ.
કોઈ નો આવતા, અહીંયા હારું નથી, આમાં ઊભું નથી રહેવાતું, એમ થાય આ મૂકીને કંઈક વ્યાજ આવી એવું લાગે.
હા, ગરમી થતી છે ને,
તડકો લાગે છે ઈ.
તડકો અને ગરમી બધું થાય ભેગું. તો હાલો આપણે બધાને પાણી પાઈ દેવી. તરસ્યા થયા છે, અત્યારના સવારના વી આવે છે એ બધા નણવા, તો આપણે બધાને ટાઢું પાણી પાઈ દેવી. હાલો ફેમિલી બધાને જો આપણે પાણી પાઈ દીધું છે, ભાણિયાને ભાણી ને કાકીને બેનને બધાને પાણી પાઈ દીધું છે.
એમ નામ કયો ને બાપા, એમ નામ નથી.
કા પાણી પી લીધું ને બધા ટાઢું?
પાણી પી લીધું ઈ વાત તો હાચી, પણ આ માનું માપે કોઈ દી રેવાય જ નહીં. માન કાકી બહુ પાકા છે,
કા
ઈ જટ જટ એના સા પારવા આવ્યા હોય ને તો લઈ લે, અને મારા સા માંથી જો આવા મોટા મોટા ડુંડા હોય ને ઈ લે ને એની ઠેલી ભરી વાળે, પછી મારે ખાલી ઠેલી રહેશે.
નાના મોટા ડુંડા ઠેલી ભરવાનું કામ ને.
એવું ન હોય પછી તો લાગત નહીં લેતા જતા.
હે
આ જો પાછલી બાજરી હોય એના નાના નાના ડુંડા હોય ને એવા ન લે, મોટા મોટા લેતા જાય, એટલે એની ઠેલી ભરાઈ જાય, મારે ઠેલી ખાલી રહે. પછી ઠેલીયું ઠલાવા જાય ને તો ભાણી તરત કહે છે કે મામી તમે નણતા જ નથી, તમારી ઠેલી ખાલી આવે છે.
ના ના, પાણી બેને જો ઝડપથી માણસ ને કા પાણી બેન, પાણી બેન જો દેખાતી નથી તું તો.
હા, નો દેખાય ને, બાજરી મોટી છે.
બાજરી બહુ જબરી છે કા પાણી બેન, તમે ક્યાંથી દેખાય?
આજકાલ આપણે છે ને આ માનકાકી પાસે સાહ લેવા નથી થતો, નકર જાહેરમાં લપ થઈ હતી ને એવી લપ થઈ જાય છે. મારે ઈ નો હાલે, મારે સાહ માંથી હારા હારા ડુંડા લઈ જાય છે.
હા, પણ તું સાર રખાય ને તારે તારે સાર રાખીને આપણે ભલે નાના ડુંડા હોય તો ભરી વળે ને પેલા.
એટલે સાડ તો રાખું જ છું એને, પણ ઓલી એક પાળાનો સાહ આવે છે ને એક ઓલપાનો આવે છે, એટલે એમાં પારવું આવે છે. એના સાહ મોર કરીને મારા સાહ હારા હારા ડુંડા લઈ જાય,
એવું કાંઈ ન ફારવાનું થોડાનું કાંઈ ન ઝડપ રાખ તો પેલા એને પેલા તારા ભરાઈ જાય. ના નાના ડુંડા હોય તોય.
મોટા મોટા ડુંડા લઈ જાય. શું પછી ભરાય? આપણે ઓલખોર માનું કાકી પડખે સાહ જ નથી લેવાનું થતું.
હા ને હા ન લે કાંઈ.
કાકી પાસે સાહ લેવી ત્યારે લપ થઈ જાય ને,
હા કાંઈ નહીં નો જો જાણે.
જો ઈ બોલે નહીં, બોલે ને તો વાર લાગે, એટલે ખોટી થઈ જાય તો ઠેલી નો ભરાય.
હા
એટલે એને બોલવાનું બંધ કરી દીધું.
ઓ ઓ દાંત કાઢે જો.
હા, ઈ ખાલી દાંત જ કાઢે, બોલે નહીં. બોલશે ને તો કે મારે વાહે રહી જાય છે.
હમ તું તો
જો ઈ ઠેલી ભરાઈ ગઈ છે ને આખી, જો
તો લબ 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 ચાલુ રાખ તો શું બોલે?
આ બોલવા જ જોશે હો, ખાવા નહીં દો ને તો હાલશે, બાકી બોલવા તો જોશે આપણે.
હા તો તું તું બોલવાનું ચાલુ રાખ, તું વાતો કરવાનું ને એમાં તું વાહ રહી જાય ને હવે ઠેલી ભરવા. મૂંગા મોટા ગાય બે હાથે મળવાનું નણવા ના શું વાલે?
ઠેલી ઓલા ખાલી રહી જાય ખબર છે, પાડોશી પડખે એવા હોય ને એટલે ખાલી રે ઠેલી.
હું કામ
બે બાજુ હરખા છે.
છે એક છે.
આ બાજુ ભાણી બેન છે, આ બાજુ કાકી છે. આપણે
હા,
એકેય નથી લેવરાવતા.
લેવર આવે છે તને જો કે
લેવરાવે નહીં પણ હારા હારા ડુંડા લેતા જાય એટલે ઠેલ્યું એની ભરાતી જાય.
કાંઈ ને તારા તારા અમુક પારો આ બધું સા આવ્યો છે. જો મકાઈમાં વાવેલી છે, આમાં ઉગ્યો નથી.
એ તો અત્યારે આવ્યો પારવો સા.
પારો સા આવ્યો અમુક તારે જો કાકી ને એને બધાને જો આખો છે તારે પારો પારો સા છે કા.
હા, અહીં હાલો ઓલપા વ્યાજ આવી કે ઠેલ્યું ભરી વાળ્યું છે.
હાલો ફેમિલી, તો આપણા પડામાં હાલ્યા જાય છે. અત્યાર સુધી આપણે ખીરી હતા, હર્ષિલને એને રમાડતા હતા. તો હવે પડામાં હાલ્યા જઈએ છીએ. તો હવે બાજરી તો નણાઈ ગઈ છે, પણ બાજરી વાઢી તો નાખી, અડધી ઉપર તો વાઢી નાખી તને. જો આ બધી બઠ્ઠી પાડી દીધી, આ આ બધી હોહરી, આ બધી બઠ્ઠી પાડી દીધી. હવે રહી છે આટલીક રહી છે થોડીક કા વાઢી તો નાખી. જો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ કેરા રહ્યા છે ખાલી. કેમ થાકી ગઈ છો? થાકી ગઈ?
થાકી જ જાય ને, બોલવું એમ નથી થતું.
એટલી બધી થાકી ગઈ છે? તાર તારે પણ ટ્રી કેમ છે વાઢવાની?
પછી જો આમ ચાલુ કર્યું,
જો છે
આમ બટક બટક ભાંગી ગઈ.
પગ મારીને તારી પછી વાઢવાની આડે પાડીને
અને આ ભાણિયા ભાઈને હાથમાં ફરફોલા પડવાની ફૂલ તૈયારી થઈ ગઈ.
ભણ્યા ભાઈ. તો હવે એટલી બાજી હાલો હવે આપણે વાઢી નાખી કા.
તમે વઢાવશો?
હા, ઘડીક વટાવવું હવે.
નો હોય,
અત્યાર સુધી ઘરે હતો તો હવે આવ્યો તો કીધું હવે વટાવવા ઘડીક જાઓ.
આ હું સપનું તો નથી જોતી ને.
એમાં શું સપનું?
એમ એમ કીધું વઢાવું એમ એટલે
ના, એમાં શું સપનું? ઘડીક વટાવું, તમારે શર્ટ વટાઈ જાય ને શર્ટ છૂટા થઈ જાવ.
હાલે નહીં. એમ ડુંડી જો આ રહી ગઈ.
કોક રહી ગયો લાગે. નયનભાઈ જો ક્યાં એ ખાટલા ચડાવીને બેઠો, સાડિયા દેવાનો ખાટલો છે ને એમાં બેઠો છે કા. ડોડો ડોડો ક્યાં ખેડ્યો તે? હે દીદીએ અત્યારે ડોડો ક્યાં તે લીધો? હે દીદીએ મકાઈમાંથી લઈ આવ્યા છે. દીદી એમ કે મકાઈમાંથી લઈ આવ્યા છે ડોડો. એ નયનભાઈ અમારો ડોડો લઈને બેઠા છે સાડિયા દેવના ખાટલે. તો હાલો ઘડીક ફેમિલી આપણે દાંતડો લઈને આવી ગયા છે, તો ઘડીક ઘડીક વાઢવા.
તો આપણે જો આ બાજરી બધી વાઢી નાખી છે. સામે કણે એક કેરો રાખ્યો છે અને આ બાજુ કાંક થોડા થોડા કટકા રાખ્યા છે, એ લીલી ખવડાવવા રાખી છે. અને આ બાજુ જો આ બધી વાઢી નાખી છે. સામે જે કણે દેખાય છે વાઢવાળું ખડ છે અને બાજરી આપણે વાઢીને જો કમ્પ્લીટ કરી નાખી છે.
અને હવે વ્યાજ આવી છે ઘરે. આપણે નણાઈ ગઈ અને વાઢી નાખી આજને આજ. તો આપણે જો બાજરો વાટતા હતા, બાજરો વાઢીને આપણે આવતા રહ્યા, હાથ પગ ધોઈ નાખ્યા અને હવે આપણે રાંધવાનું છે. અને આજ આપણે શાક બનાવવાની કાંઈ ઉપાધિ નથી, કેમ કે નયનના પપ્પા આખી ડુંગળીનું શાક અમને બધાને ખવડાવે છે. તો એ દુકાને બધે કાજુ, બદામ, દ્રાક્ષ એવું બધું નાખી એવું બધું લેવા ગયા છે ને આપણે ખાલી રોટલી ને બાજરાના રોટલા ને એવું બનાવવાનું છે. તો હવે આપણે રાંધવા બેસી જ આવી છીએ. તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.